પુષ્ટિ સંહિતા ભાગ બીજો, પાના નંબર એકસો ને પંદર, એકસો ને સોળ. પ્રભુ શ્રી ગોપાલલાલજી અને મોરારદાસની વચ્ચે વાત ચાલી રહી છે. આ રસમાલિકા રસતરંગમાં પણ છે, જે મોરારદાસનું અલગ પ્રસંગો છે અને પુષ્ટિ સંહિતામાં એકસો ને પંદર પાના નંબર પર મોરારદાસ પૂછે છે, જે રાજ, અમારા પર કૃપા કરીને રસના પ્રકાર સમજાવો તો સમજવામાં આવે. આપ તો દીનદયાલ, દયાના સાગર છો. જીવનું સામર્થ્ય આપની અમૃત તુલ્ય સુધાનું અવધારણ કરવાનું છે નહીં. એટલે કે આપની અમૃત તુલ્ય વાણી અમે ધારણ કરી શકીએ એવું અમારું તો સામર્થ્ય નથી. આપ કૃપા કરી દાન કરો તો તે રસ ઠેરાય. એટલે કે એ રસ ઠેરાવા માટે પણ આપ કૃપા કરો તો રસ ઠેરાશે. અગાધ વસ્તુનો તાગ કોણ પામી શકે? એટલે કે અગાધ વસ્તુને માપી કેવી રીતે શકાય? આપની કૃપાથી સર્વ વડાઈ, આપની કૃપાની સર્વ વડાઈ છે. તો કરુણાના સાગર, જીવ ઉપર આટલી કરુણા દૃષ્ટિ કરીને તેનો મર્મ સમજાવો તો જીવને દ્રઢ થાય. ત્યારે શ્રીમુખથી મધુર વાણી દ્વારા આપશ્રી કહેવા લાગ્યા, અરે વૈષ્ણવો, સાંભળો. રસના ત્રણ પ્રકાર કયા છે મોરારદાસ. એક તો વિષયાનંદ, બીજો બ્રહ્માનંદ અને ત્રીજો ભજનાનંદ. આ ત્રણ પ્રકારના રસ છે. વિષયાનંદથી બ્રહ્માનંદ અનંત ગણો શ્રેષ્ઠ છે. બ્રહ્માનંદથી ભજનાનંદ અનંત અનંત અગણિત શ્રેષ્ઠ છે. હવે વિષયાનંદનો પ્રકાર સમજાવે છે કે પુષ્કળ દ્રવ્ય હોય, વાડી વજીફા હોય, મહેલ વગેરે હોય, સર્વ પ્રકારે નિરોગી હોય, માથા ઉપર કોઈ શત્રુ ન હોય, જે સમય સમય પર જે જોઈએ તે હાજર કરનારા આજ્ઞાકારી ચાકર હાજર હોય, દિવ્યાંગના જેવી ઘણી બધી સ્ત્રીઓ પોતાની હોય, તે બધી સર્વ રીતે અનુકૂળ હોય, સર્વ વાતની સુખ શાંતિ હોય, લેશ માત્ર ચિંતા ન હોય. આટલું સુખ લૌકિકમાં હોય ત્યારે એક વિષયાનંદ સિદ્ધ થયો કહેવાય. એટલે સુખ જ સુખ, પૈસે ટકે સુખ, સમૃદ્ધિમાં સુખ, પૈસા, પાવર, પ્રસિદ્ધિ બધું, તો ત્યારે એક વિષય સિદ્ધ થયો કહેવાય. તેના કરતા અનંત ગણો જ્ઞાનીનો બ્રહ્માનંદને વલોવીને કહેવાય છે. એટલે કે આ વિષયાનંદ કરતા બ્રહ્માનંદ અનંત ગણો છે અને તેના કરતા, એટલે કે હવે બ્રહ્માનંદ કરતા અગણિત ગણો ભગવદ રસિકજનોનો ભજનાનંદ કહેવાય છે. આ આનંદ રસનો પ્રકાર બધા ઉપનિષદમાં આનંદની ગણતરી કરતા વર્ણવ્યો છે. એટલે આ જે અત્યારે ગણતરી છે ને એ ઉપનિષદોમાં લખેલી છે.
પુષ્ટિ ભક્તિ માર્ગમાં બ્રહ્માનંદને વલોવીને ભજનાનંદ પ્રગટ કર્યો છે. એટલે કે એની આગળ જે સાર નીકળે ને એ પુષ્ટિ, એ ભજનાનંદ એમ સમજાવે છે. કારણ કે ભજનાનંદ એ તો નવનીત રૂપ છે અને બ્રહ્માનંદ તો દહીં સમાન છે. પુષ્કળ દહીં હોય તો થોડુંક નવનીત નીકળે. બ્રહ્માનંદમાંથી ચિત્ત છૂટું પડે ત્યારે ભજનાનંદની પ્રાપ્તિ થાય. એટલે બ્રહ્માનંદ છે ને બધી જ્ઞાનની વાતો, શાસ્ત્રમાં આમ લખ્યું છે, જીવ અલગ, આત્મા અલગ, આ બધી જ્ઞાનની વાતો હોય. અને એનાથી આગળ નવનીત, આ બધાનો સાર, પછી આગળ ઠાકોરજીનું સ્વરૂપ તો જાણીએ તો ભજનાનંદ મળે. વિષયાનંદથી ચિત્ત છૂટે તો બ્રહ્માનંદની પ્રાપ્તિ થાય. બાકી એમાં ને એમાં આપણે રમ્યા કરીએ કે ચિત્ત અલગ, મન અલગ, દેહ અલગ, આત્મા અલગ, પછી અલગ કરીને પછી શું એમાં કંઈ મળે? તો એમાં નવનીત ન મળે. નવનીત નીકળે અને જો ઠાકોરજીનું સ્વરૂપ આપણે અગર જાણીએ, આ બધું જાણ્યા પછી, તો એમે એમાં બ્રહ્માનંદથી આગળ વધી શકાય. બ્રહ્માનંદમાંથી ચિત્ત છૂટે તો ભજનાનંદની પ્રાપ્તિ થાય. ભજનાનંદ તો અગાધ રસ છે, તેનું વર્ણન શું કરી શકાય? તે તો ભગવદ રસિક જનો જ તેને જાણી શકે છે. પ્રભુજીએ કહ્યું, મોરારદાસ, જ્ઞાનીના બ્રહ્માનંદ કરતા ભગવદ રસિક જનોનો ભજનાનંદ અધિક છે. એટલે કે પંડિત મહાજ્ઞાની હોય એના કરતા ભગવદીને અધિક રસ મળે છે. તે શુદ્ધ રસ રૂપ રસિકાનંદ કહેવાય છે. વળી જ્ઞાની છતાં જો ભજનાનંદી હોય તો તેને રસિકાનંદનો પાર નથી. એટલે કે એક તો જ્ઞાન થઈ ગયું અને પછી જો ઠાકોરજીના સ્વરૂપનું ભજનાનંદ મળે તો એના તો રસિકાનંદનો પાર નથી. એટલે કે જ્ઞાન થઈ જાય ને કે આ આત્મા અલગ છે અને દેહ અલગ છે, એટલે એનું તો લૌકિક છૂટી જાય. પછી જો ઠાકોરજીનું સ્વરૂપ ખબર પડે ને તો એ તો અલગ જ આનંદ છે એમ સમજાવે છે. તેનાથી મોટો કોઈ નથી. એટલે કે એ રસિકાનંદથી એનો પાર નથી, એનાથી કોઈ મોટું નથી. જો જ્ઞાની થઈને ઠાકોરજીને ભજે તો તેનાથી મોટો રસિકજન કોઈ નથી. આપણે રાઘવજી જાની છે, એવા ઘણા બધા પંડિતો શાસ્ત્રજ્ઞ હતા, જ્ઞાની હતા, પછી ઠાકોરજીના શરણમાં આવ્યા છે તો એને જ્ઞાનનો વિનિયોગ એવી રીતે કર્યો કે ઠાકોરજીનું સ્વરૂપ ભગવદ ગુણાનુવાદમાં વર્ણવી બતાવ્યું. ભજનાનંદ ઘણો અગાધ રસ છે, તેની પ્રાપ્તિ જીવને થવી ઘણી દુર્લભ વાત છે. તે દ્રઢ આશ્રયથી પ્રાપ્ત થાય.
એટલે જો બ્રહ્માનંદ બી મળી ગયો હોય ને, તોય ભજનાનંદ તો દ્રઢ આશ્રય હોય તો જ થાય. મોરાર, વિષયાનંદ, બ્રહ્માનંદ અને ભજાનંદ ભજનાનંદ એ ત્રણેય રસના ભોગતા તો શ્રીજી છે. એટલે હવે આ ત્રણેય રસના ભોગતા તો ઠાકોરજી જ છે. જુઓ, કુબજાનો પ્રભુ ઉપર પ્રેમ હતો, પણ તેની પ્રેમ સકામ હતો, કારણ કે પ્રભુ તેને ત્યાં પધાર્યા ત્યાર પછી તેને પ્રભુના વિરહની આરતી થઈ નથી. એટલે ત્યાંથી કૃષ્ણ ભગવાન ત્યાંથી પધારી ગયા, વિજય થઈ ગયા, પછી એને ફરીવાર કૃષ્ણ ભગવાનને મળવાની આરતી થઈ નથી. એટલે કે આ ભાગવતનું વાત છે. કુબજા મથુરામાં એના ઘરે કૃષ્ણ ભગવાન ગયા હતા, એ અહીંયા ઉદાહરણ આપે છે કે એને પછી ફરીવાર કૃષ્ણ ભગવાનને મળવાની આતુરતા થઈ નથી. પ્રેમમાં તો આરતી વધ્યા કરે. જુઓ, કુબજા સંબંધે તેમ ન થયું, માટે તેને ઉતરતી પંક્તિમાં ગણી છે. એટલે કે એનું ઉદાહરણ ન આપી શકાય, એને ઉતરતી પંક્તિમાં ગણી છે. વળી પ્રભુ પધાર્યા ત્યારે બહાર બેસાડીને પોતે સુંદર બનવા શણગાર કરવા બેઠી. એટલે કે હજી આગળ આવે છે, પ્રભુની સ્નેહથી સેવા ટેલ કરવાની વાત જ ક્યાં રહી, પણ આનંદ લેવા શણગાર કરવા બેઠી. કુબડી હતી, તે સારી દેખાવા માટે પોતાને વિષયાનંદ સારો લાગ્યો. જો એ ખરે એક પોતે ખરેખર પોતાના દેહની સુંદરતા વધારવામાં લાગી ગઈ, ઠાકોરજીને ભગવાનને બેસાડીને, કૃષ્ણ ભગવાનને બહાર બેસાડીને ભગવાનનું સુખ ન વિચારીને પોતાનું સુખ વિચાર્યું ને, તો એ એને વિષયાનંદ પસંદ કર્યો. એવું અહીંયા સમજાવે છે કે પોતાને વિષયાનંદ સારો લાગ્યો એટલે એને ભગવાનને બહાર બેસાડી અને પોતા માટે શૃંગાર કરવા ગઈ. પ્રભુએ તેને ભજનાનંદનું દાન ન કર્યું, માત્ર તેની ઈચ્છા વરદાન પ્રમાણે પૂરણ કરી. વળી વ્રજભક્તોમાં પણ સર્વ પ્રકારના ભક્તો હતા, તેમને તેમની યોગ્યતા પ્રમાણે પ્રભુએ કૃપાનું રસનું દાન કર્યું. એટલે કે વ્રજભક્તોમાં પણ બધા પ્રકારના હતા, હરેકની યોગ્યતા પ્રમાણે ઠાકોરજીએ એમને દાન કર્યું છે. તેઓ ભજનાનંદી થયા, વિશુદ્ધ પ્રેમ લક્ષણા ભક્તિ પ્રાપ્ત કરી. મોરારદાસ એટલે કે કૃષ્ણ ભગવાને વ્રજભક્તોને ભજનાનંદ પ્રદાન કર્યું છે. એમને ભક્તિ પ્રેમ લક્ષણા ભક્તિ પ્રાપ્ત, વિશુદ્ધ પ્રેમ લક્ષણા ભક્તિ પ્રાપ્ત થઈ છે. આવા રસિક પ્રસંગો મોરારદાસ, આવા રસિક પ્રસંગો તો બહુ જ સૂક્ષ્મતાથી વિચારે ને તો સમજાય તેવા છે. રસિક વાર્તાનો પ્રકાર સમજાય તો અમારું સ્વરૂપ હૃદયારૂઢ થાય. સ્વરૂપની પહેચાન અનન્ય ભગવદીની કૃપા દ્રષ્ટિ અને તેની કાની સિવાય થાય નહીં. એટલે ભગવદી તો જોઈએ, એની કૃપા થાય, કાની થાય તો જ સ્વરૂપ સમજાય. વચનામૃત સાંભળી મોરારદાસ બોલે છે, જે રાજ, આપ તો રસિક શિરોમણી છો. પછી આપના અંગીકૃત સેવકજન રસિક હોય તે જ આપની રસિક વાતના પ્રસંગ સમજી શકે. જેને આપે આપની સ્વરૂપ નિષ્ઠાનું દાન કર્યું છે, પછી ન્યૂનતા શું રહે? એટલે ઠાકોરજી કૃપા કરે તો સમજાય બધું, એવું સમજાવે છે. પણ ઠાકોરજી અહીંયા એમ સમજાવ્યું કે અધિકાર પ્રમાણે, જીવના સ્વરૂપ પ્રમાણે ઠાકોરજી એમને આપે છે. તો આ પ્રકારના ત્રણ પ્રકાર આપણે જોયા જોયા વિષયાનંદ, બ્રહ્માનંદ અને આનંદ, ભજનાનંદ. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ.